હવે આપ સમાવેશી વિકાસમાં સુગમ્ય ભારત અભિયાનનું યોગદાન વિષય પર સમાચાર સમીક્ષા સાંભળશો, જેના લેખક છે અનિલ પટેલ. દિવ્યાંગ વ્યક્તિઓના જીવનને સરળ બનાવવા માટે સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયના દિવ્યાંગજન સશક્તિકરણ વિભાગે વર્ષ બે હજાર પંદરમાં દેશવ્યાપી અભિયાન શરૂ કર્યું હતું, જેને સુગમ્ય ભારત અભિયાન નામ આપવામાં આવ્યું. આ અભિયાનનો હેતુ સમાવેશી સમાજ વિકસિત કરવાનો છે, જેમાં દિવ્યાંગ વ્યક્તિઓના કલ્યાણ અને વિકાસ માટે સમાન તકો અને સુગમ્યતા પ્રદાન કરવામાં આવે છે. ભારત દિવ્યાંગ વ્યક્તિઓના અધિકારો અંગેના સંયુક્ત રાષ્ટ્ર સંમેલનનું હસ્તાક્ષર કર્તા છે. ત્રણ ડિસેમ્બર ઓગણીસો પંદરના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસના આ અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. ત્રણ ડિસેમ્બરે આ અભિયાનના નવ વર્ષ પૂર્ણ થવા પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિવ્યાંગ બહેનો અને ભાઈઓ માટે સુલભતા, સમાનતા અને તકોને વધુ વેગ આપવા સરકારની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો હતો અને દિવ્યાંગ બહેનો અને ભાઈઓને મનોબળ અને સિદ્ધિઓની પ્રશંસા કરી હતી. શ્રી મોદીએ દિવ્યાંગોને પરિવારનો હિસ્સો ગણાવતા આ મુજબ જણાવ્યું હતું.
आज अंतर्राष्ट्रीय दिव्यांग दिवस है। देश के दिव्यांग हमारे ही परिवार के सदस्य हैं। हमने ही सबसे पहले इस वर्ग को दिव्यांग कहना शुरू किया, उन्हें कमजोर फील कराने वाले शब्दों से छुटकारा दिया। दो हज़ार सोलह में हमने Rights of Persons with Disabilities Act लागू करवाया।
આ અભિયાનને કારણે દિવ્યાંગો માટે માળખાકીય સુવિધા, પરિવહન, ડિજિટલ પ્લેટફોર્મ, શિક્ષણની સુગમતા વધી છે. સાથે સાથે દિવ્યાંગજનોના અધિકારો અને જરૂરિયાતો અંગે જાગૃતિ ફેલાઈ છે. આ અભિયાનને કારણે દેશના લાખો દિવ્યાંગો આજે માનભેર જીવી શકે છે. સરકારે દિવ્યાંગોની સરળ અવરજવર માટે હજારો સરકારી બિલ્ડિંગોમાં ફેરફાર કર્યા છે, પરિવહન સુવિધાઓમાં વધારો કર્યો છે, સાંકેતિક ભાષાની તાલીમ આપી છે અને તેમના માટે વિશેષ ટીવી કન્ટેન્ટ બનાવ્યું છે. આ અભિયાન માટે કેન્દ્ર સરકાર દ્વારા અંદાજપત્રીય ફાળવણીમાં પણ વધારો કરવામાં આવ્યો છે. વર્ષ બે હજાર તેર ચૌદમાં પાંચસો સાઠ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી હતી, જે બે હજાર ત્રેવીસ ચોવીસના બજેટમાં વધારીને એક હજાર બસો પચીસ કરોડ રૂપિયા કરવામાં આવી છે. આ અભિયાન અંતર્ગત એક હજાર સાતસો અડતાલીસ સરકારી ઇમારતોને દિવ્યાંગો માટે સાનુકૂળ બનાવવામાં આવી છે. દેશના તમામ પાંત્રીસ આંતરરાષ્ટ્રીય વિમાન મથકો અને ઓગણસિત્તેર સ્થાનિક વિમાન મથકમાંથી પંચાવનમાં રેમ્પ, દિવ્યાંગો માટે શૌચાલય, હેલ્પ ડેસ્ક, બ્રેઇલ લિપિ સાથે લિફ્ટની સુવિધા છે. આ તમામ આંતરરાષ્ટ્રીય અને કસ્ટમ્સ વિમાન મથકે એરોબ્રિજ બનાવવામાં આવ્યા છે. સાતસો નવ રેલવે સ્ટેશનોને સંપૂર્ણ સુગમ્ય અને ચાર હજાર અડસઠને આંશિક સુગમ્ય બનાવવામાં આવ્યા છે. દેશના ચોવીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ત્રણ હજાર પાંચસો તેત્રીસ બસ મથકોમાંથી ત્રણ હજાર એકસો વીસ બસ મથકોને દિવ્યાંગો માટેના વિશેષ સાધનોથી સજ્જ કરવામાં આવ્યા છે.
દિવ્યાંગોના શિક્ષણ માટે પણ અનેક પગલાં લેવામાં આવ્યા છે. એક હજારથી વધુ દિવ્યાંગોને ડિપ્લોમા અને ટૂંકા ગાળાના અભ્યાસક્રમોની તાલીમ આપવામાં આવી છે. આઈઆઈટી ખડગપુરના સહયોગમાં દિવ્યાંગો માટે B Tech, bachelor of planning અને બેચલર ઓફ આર્કિટેક્ટ જેવા અભ્યાસક્રમો શરૂ કરવાની દિશામાં કામ ચાલી રહ્યું છે. કેન્દ્ર સરકારની પંચાણું અને રાજ્ય સરકારની છસો છોતેર વેબસાઇટોને વધુ સુગમ બનાવવામાં આવી છે. માહિતી અને પ્રસારણ મંત્રાલયે બધિર વ્યક્તિઓને ટીવી જોવાની કાર્યપદ્ધતિ અંગેના માપદંડ પ્રસિદ્ધ કર્યા છે. ઓગણીસ સમાચાર ચેનલોએ બે હજાર ચારસો સુડતાલીસ એક્સેસેબલ ન્યૂઝ બુલેટિન અને સામાન્ય મનોરંજન કેટેગરીની સત્તર ચેનલોએ ત્રણ હજાર છસો છ્યાસી એક્સેસેબલ પ્રોગ્રામ અને ફિલ્મોનું પ્રસારણ કર્યું છે. આજે દેશના દિવ્યાંગો નવી સફળતાઓ હાંસલ કરી રહ્યા છે અને સમગ્ર વિશ્વમાં દેશનું નામ રોશન કરી રહ્યા છે. રમતગમત ક્ષેત્રે દિવ્યાંગોના દેખાવની નોંધ અચૂક લેવી પડે. બે હજાર બારમાં પેરાલિમ્પિક્સમાં ભારતને માત્ર એક જ ચંદ્રક મળ્યો હતો, પણ છેલ્લા નવ વર્ષમાં દિવ્યાંગ ખેલાડીઓ માટે સરકારે ઊભી કરેલી માળખાકીય સુવિધાઓને કારણે બે હજાર ચોવીસના પેરાલિમ્પિક્સ ગેમ્સમાં ભારતના ખેલાડીઓએ સાત સુવર્ણ, નવ રજત અને તેર કાંસ્ય ચંદ્રક સહિત કુલ ઓગણત્રીસ ચંદ્રકો મેળવીને અત્યાર સુધીનો શ્રેષ્ઠ દેખાવ કર્યો હતો. બે હજાર વીસના પેરાલિમ્પિક્સમાં ભારતના દિવ્યાંગ ખેલાડીઓએ ઓગણીસ ચંદ્રક મેળવ્યા હતા. દિવ્યાંગો માટે ભારત સરકારના વિવિધ મંત્રાલયો પણ સક્રિય કામગીરી નિભાવી રહ્યા છે. કેન્દ્ર સરકારના વીસ મંત્રાલયો વિભાગોમાંથી તેરે દિવ્યાંગો માટેની માર્ગદર્શિકા જાહેર કરી છે. દિવ્યાંગો માટેના વિભાગે વિશેષ સુગમ્ય ભારત એપ વિકસાવી છે, જેમાં હિન્દી, અંગ્રેજી ભાષામાં ફોન્ટ એડજસ્ટમેન્ટ, કલર કોન્ટ્રાસ્ટ અને ઇન્ટિગ્રેટેડ સ્ક્રીન રીડર્સ જેવા ફીચર્સ છે. આ એપ ત્રેવીસ ભાષામાં ઉપલબ્ધ છે. દિવ્યાંગો માટે પંચોતેર યાત્રાધામો સુગમ્ય બનાવવા વિશેષ પહેલ હાથ ધરવામાં આવી છે. સુગમ્ય ભારત અભિયાન સીમા ચિહ્નરૂપ પહેલ તરીકે ઉપસી આવી છે. છેલ્લા નવ વર્ષમાં આ અભિયાનને દિવ્યાંગોની વર્ષો જૂની સમસ્યાને ઉકેલવામાં નોંધપાત્ર સફળતા મેળવી છે. સાતત્યપૂર્ણ પ્રયત્નો, નવીન ઉપાયો અને આર્થિક સહાયમાં વધારાથી આ અભિયાનને દરેક દિવ્યાંગને માનભેર અને સ્વતંત્ર રીતે રહેવા સક્ષમ બનાવ્યા છે. સુગમ્ય અભિયાનને એ સુનિશ્ચિત કર્યું છે કે સમાવેશી વિકાસ માટેના ભારતના માર્ગમાં કોઈપણ વ્યક્તિ પાછળ ન રહી જાય. હમણાં જ આપે સમાવેશી વિકાસમાં સુગમ્ય ભારત અભિયાનનું યોગદાન વિષય પર સમાચાર સમીક્ષા સાંભળી, જેના લેખક હતા અનિલ પટેલ. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.